અયોધ્યામાં શ્રીરામ જન્મભૂમિનો કાનૂની કેસ લડનાર સુપ્રીમ કોર્ટના વકીલ કે પરાસરનને ભારતના આગામી રાષ્ટ્રપતિ બનાવવાની માંગ શરૂ થઈ છે. તો મધ્યપ્રદેશ બીજેપી લો સેલના રાજ્ય સંયોજક અશોક વિશ્વકર્માએ ભોપાલ કલેક્ટર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક મેમોરેન્ડમ મોકલ્યો. લગભગ 500 વર્ષના સંઘર્ષ બાદ આખરે 22 જાન્યુઆરી ભગવાન શ્રી રામનો અભિષેક થયો હતો. અયોધ્યામાં વિવાદિત માળખું તોડી પાડવામાં આવ્યા બાદ સુપ્રીમ કોર્ટના વકીલ કે પરાસરનને ભારતના આગામી રાષ્ટ્રપતિ બનાવવાની માંગ કરવામાં આવી, જેમણે કોર્ટમાં રામ જન્મભૂમિ કેસમાં પક્ષકારો વતી કાનૂની લડાઈ લડી હતી. આ અંગે ભાજપ લીગલ સેલના પ્રદેશ સંયોજક અશોક વિશ્વકર્માએ જણાવ્યું હતું કે ભગવાન શ્રીરામમાં માનતા લોકો પરાસરન રાષ્ટ્રપતિ બનશે તો ગર્વ અનુભવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.